દોસ્તો, જ્યારે પણ બે ભાઈઓ વચ્ચે ઝઘડો થાય, બે ભાઈઓ વચ્ચે અણબનાવ થાય, ત્યારે આ કહાની જરૂરથી સાંભળી લેજો. પરંતુ દોસ્તો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. એક ગામ હોય છે, એ ગામમાં બે ભાઈઓ રહેતા હોય છે. બંને ભાઈઓને એકાબીજા પ્રત્યે ખૂબ જ આદર અને માન સન્માન હોય છે. જ્યારે મોટો ભાઈ પોતાના ઘર માટે કોઈ પણ ચીજ વસ્તુ લાવતો ત્યારે તે નાના ભાઈના ઘર માટે પણ ચીજ વસ્તુ લેતો આવતો. બંને ભાઈને એકાબીજા પ્રત્યે અનહદ પ્રેમ હતો અને નાનો ભાઈ પણ મોટા ભાઈને સન્માનની નજરથી જોતો, ખૂબ જ આદરથી મોટા ભાઈને રાખતો. પરંતુ એક દિવસ થાય છે એવું કે કોઈ વાતના લીધે બંને ભાઈ વચ્ચે મતભેદ થઈ જાય છે. એના લીધે નાનો ભાઈ મોટા ભાઈને કટુ વચન કહી દે છે, ખરાબ શબ્દો કહી દે છે. એના લીધે હવે બંને ભાઈ વચ્ચે ઝઘડો થઈ જાય છે અને બંને ભાઈઓ એકાબીજાને બોલાવવાનું બંધ કરી દે છે. થોડા સમય પછી બંને ભાઈઓ અલગ અલગ રહેવા જતા રહે છે. જો રસ્તામાં બંને ભાઈઓ સામા મળે તો પણ એકાબીજાને બોલાવતા નથી. આવું ઘણા વર્ષો સુધી ચાલ્યા કરે છે. અને એક દિવસ હવે નાના ભાઈના ઘરે તેમની દીકરીના વિવાહનો સમય નજીક આવે છે. એટલે હવે નાનો ભાઈ વિચારે છે કે મોટા ભાઈ વગર તો આ પ્રસંગ અધૂરો ગણાશે. મોટો ભાઈ નહીં હોય તો મારા ઘરની અંદર જે લગ્ન પ્રસંગ આવેલો છે તેનો કાર્યભાર કોણ સંભાળશે? એટલે આવું વિચારીને તે મોટા ભાઈના ઘરે ચાલ્યો જાય છે અને મોટા ભાઈના પગે પડી જાય છે અને મોટા ભાઈને કહે છે કે મારી ભૂલ થઈ ગઈ, તે જે તે સમયે જે મારાથી બોલાઈ ગયું તેના લીધે મને માફ કરી દો. મને ખૂબ જ પસ્તાવો થાય છે કે તે સમયે મેં તમારો આદર ના કર્યો અને મેં તમને ખરાબ શબ્દો કહી દીધા. પરંતુ મોટો ભાઈ ટસનો મસ નથી થતો અને નાના ભાઈને માફ કરવા માટે તૈયાર નથી થતો. ત્યાંથી નાનો ભાઈ ચાલ્યો જાય છે અને હવે નાના ભાઈને બહુ જ ચિંતા થવા લાગે છે, જો મોટો ભાઈ નહીં હોય તો મારો પ્રસંગ કેવી રીતે હું પાર પાડી શકીશ? કારણ કે હવે લગ્નનો સમય નજીક આવતો જાય છે. સગા સંબંધીઓ હવે નાના ભાઈના ઘરે આવતા રહે છે. તેમાંથી એક સંબંધી કહે છે કે તારો ભાઈ એક સંતને ત્યાં દરરોજ સત્સંગમાં જાય છે, જો તું ત્યાં જઈને સંતને વાત કરે તો આનું કોઈ સોલ્યુશન આવી શકે. એટલે હવે નાનો ભાઈ તે સંતના આશ્રમે જઈને સંતને બધી જ કહાની કહે છે કે વર્ષો પહેલા મારે મારા ભાઈને થોડા ખરાબ શબ્દો કહેવાઈ ગયા હતા અને આજે મારા ઘરે દીકરીના લગ્નનો પ્રસંગ નજીક આવી રહ્યો છે, તો તમે જો કંઈક કરો તો મારો ભાઈ મારા પ્રસંગમાં આવે ને મારા ઘરની અંદર જે લગ્નનો પ્રસંગ છે તેનો કાર્યભાર સંભાળે. એટલે સંત તે ભાઈને અસ્વસ્થ કરે છે ને કહે છે કે હું જરૂરથી મારો પૂરતો પ્રયાસ કરીશ. એટલે જ્યારે બીજા દિવસે સત્સંગનો સમય થાય છે ત્યારે તેનો મોટો ભાઈ ત્યાં સંતને ત્યાં આશ્રમે સત્સંગમાં જાય છે. અને સત્સંગમાં જ્યારે આ મોટો ભાઈ જાય છે ત્યારે સંત આ મોટા ભાઈને પૂછે છે કે તારા ભાઈના ઘરે લગ્નનો પ્રસંગ આવી રહ્યો છે? એટલે આ મોટો ભાઈ કહે છે કે હા, મારા ભાઈના ઘરે લગ્નનો પ્રસંગ છે. એટલે સંત પૂછે છે કે તો તું એમાં શું કામ કરવાનો છે, ત્યારે તે શું કાર્યભાર સંભાળ્યો છે?
એટલે મોટો ભાઈ કહે છે કે હું તેમને ત્યાં લગ્નમાં નથી જવાનો, મેં કોઈ કાર્યભાર નથી સંભાળ્યો. એટલે સંત કહે છે કે આજ સત્સંગનું કામ પતે એટલે તું મને મળજે. એટલે જ્યારે સત્સંગ સમાપ્ત થાય છે એટલે આ માણસ તે સંતને મળે છે અને સંત કહે છે કે એવું તો શું બન્યું કે તું તારા ભાઈને ત્યાં લગ્નમાં જવા માટે તૈયાર નથી થતો? એટલે આ માણસ જણાવે છે કે વર્ષો પહેલા મારા નાના ભાઈએ મને એટલા બધા ખરાબ શબ્દો કહ્યા હતા કે આજે પણ મારા દિલમાં બેસી ગયા છે, આજે પણ મને તે યાદ છે અને મને તેની સાથે કોઈ લગાવ નથી રહ્યો. એટલે હું તેને ત્યાં હવે લગ્નમાં જવા માંગતો જ નથી, કારણ કે તેણે મારો અનાદર કર્યો, એટલે હવે હું તેને ત્યાં લગ્નમાં જવા નથી માંગતો. એટલે સંત કહે છે કે કોઈ વાંધો નહીં, મેં જે ગયા રવિવારે એક સારું જ્ઞાન આપ્યું હતું તે તું મને સંભળાવીશ? એટલે મોટો ભાઈ આ માણસ વિચારે છે, પણ પરંતુ તેને જે ગયા રવિવારે સારું જ્ઞાન મેળવેલું હતું તે તેને યાદ આવતું નથી. એટલે સંત કહે છે કે થોડુંક મગજ પર જોર લગાડ અને તે સારી જ્ઞાનની વાત હતી તે તું મને કરે. એટલે ફરી વખત તે વિચારે છે, પરંતુ તેમાંથી તેને એક શબ્દ પણ યાદ આવતો નથી. એટલે સંત કહે છે કે મેં જે તને સત્સંગમાં સારું જ્ઞાન આપ્યું હતું, અઠવાડિયા પહેલાની હજી વાત છે, તે તને યાદ નથી આવતું, અને આજે વર્ષો પહેલાની ખરાબ વાત છે તું હજી તે યાદ રાખીને બેઠો છે, તો આ સત્સંગમાં આવવાનો ફાયદો શું? સત્સંગમાં તો દરરોજ સારું જ્ઞાન મેળવવા માટે આવે છે, આપણે બધા ભેગા એટલા માટે થઈએ છીએ, પરંતુ તે તને યાદ નથી, પણ વર્ષો પહેલા તારા ભાઈએ તને અપશબ્દો કહ્યા હતા તે તું હજી મનમાં લઈને બેઠો છે, એટલે કાલથી તું હવે સત્સંગમાં ન આવતો. એટલે હવે આ માણસને, આ મોટા ભાઈને હવે બધી વાત સમજાઈ જાય છે અને તે સંતના શરણે પડી જાય છે અને તે સંતને સમજાવે છે કે હું મારા નાના ભાઈને ત્યાં લગ્ન પ્રસંગમાં જઈને હું કાર્યભાર સંભાળીશ, કારણ કે ખરાબ વસ્તુ આપણે હંમેશા ભૂલી જવી જોઈએ. આપણાથી નાનાએ જો આપણું અપમાન કરી દીધેલું હોય તો તેને હંમેશા ભૂલવું જોઈએ, ભૂલ સમજીને માફ કરી દેવા જોઈએ. એટલે આ માણસ હવે સમજી જાય છે અને તે પોતાના નાના ભાઈને ત્યાં લગ્નમાં જઈને પોતાનો આખો કાર્યભાર સંભાળે છે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે કોઈને પણ અજુગતું કોઈ આપણને કંઈક ખરાબ કહી દે છે, ખોટા વચનો, ખરાબ શબ્દો આપણને કહી દે છે, તો આપણે તેને માફ કરી દેવા જોઈએ. તેનું દિલ ઉપર લઈને આપણે વર્ષો સુધી આપણે તેને માફ ન કરીએ તેવું ના ચાલે. હંમેશા આપણે તેમને માફ કરી દેવા જોઈએ. તો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી મેમ્બર દોસ્તો સુધી પહોંચાડજો. Thank you દોસ્તો.